એટલે લાલ નરસિંગ આવી છે ને? હે બાબુ?
હા.
નમસ્કાર મિત્રો, ફરી આજના એક નવા બ્લોગમાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, આ વિડીયોની અંદર તો તમને એવું ફિશ અને એવું માછલું જોવા મળશે કે તમે જોતા રહી જશો. અને મિત્રો, આમ તો નરસિંગા ઘણા પ્રકારના આવે છે, પરંતુ આ નરસિંગો લાલ હોય છે અને લાલની બરાબર તે કવડો મોટો હોય છે એ પણ તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, નરસિંગો એક એવો જીવ છે કે તેની અંદરથી બ્લેક કલરનું બ્લડ પણ નીકળે છે. અને મિત્રો, આજે આ નરસિંગાને સુકાવેલા નાના નાના ફિશ પણ આપણે જોવાના છે. તો મિત્રો, વિડીયો તમે છેલ્લે સુધી જોજો. અને મિત્રો, આ વિડીયો જો તમને ખરેખર પસંદ આવે તો જલ્દીથી પહેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને આવનારા આવા જ નવા નવા વિડીયો પણ તમને જલ્દીથી જોવા મળી શકે. અને મિત્રો, અમારી આ ચેનલ ઉપર આવા જ સમુદ્રના બધા જ માછલાઓના વિડીયો પણ તમને એક પછી એક જોવા મળવાના છે અને સાથે તેની માહિતી અને ફૂલ ડિટેલ પણ તમને જાણવા મળશે. અને મિત્રો, નરસિંગાનું કટિંગ કામ ચાકાના મદદથી બેસન ઉપર લાકડાનું પાટિયું રાખી અને તેને આવી રીતે કટિંગ કરવામાં આવે છે. અને ત્યારબાદ તેને સાફ પાણીથી ધોઈ, નિમક નાખી અને સુકાવવામાં પણ આવે છે. અને સુકાયા પછી તે કેવા લાગે છે તે પણ તમને આ વિડીયોમાં અમે જણાવશું. અને સાથે આ સુકાવેલા નરસિંગાના નાના નાના પીસ કરીને પણ હું તમને દેખાડીશ. તો મિત્રો, વિડીયોને ત્યાં સુધીમાં લાઇક બટન દબાવી અને વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો. તો મિત્રો, આ એ નરસિંગા છે જેને આપણે કટિંગ કરી અને સુકાવાના પણ હતા અને આ સુકાવીને અત્યારે તૈયાર પણ છે, કારણ કે તેને આગળથી જ આપણે સુકાવી લીધા હતા. અને મિત્રો, આ સુકાવેલા નરસિંગાની પટ્ટીને પણ તમે જોઈ શકો છો કે કેવી વ્હાઈટ કલરની અને સાવ ફ્રેશ પણ દેખાય છે. અને મિત્રો, હવે આની લાંબી પ્રોસેસમાં બીજું કંઈ ન હોય, આના નાના નાના પીસ કરી અને ગરમ પાણીમાં બાફી લેવાના હોય છે અને પછી તેને બે ત્રણ પાણી વેથી ધોઈ અને બસ શાક બનાવવા માટે પણ તૈયાર થઈ જાય છે. પરંતુ મિત્રો, આ લીલા નરસિંગાને સુકાવવામાં દસ થી પંદર દિવસનો સમય પણ લાગી જાય છે. અને મિત્રો, સુકાયા બાદ આ નરસિંગા પણ કંઈક આવા દેખાય છે. તો જુઓ મિત્રો, હવે તમે પણ આ નરસિંગાની આગળની માહિતીને.
આખા કઈ તળાય
હા, તો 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 ઘરે પછી કાપી દીધી.
ના ઘરે હા, ઢબલામાં નખાઈ જાય ને. હા, જાજી જગ્યા રોકે, આગળ જરાક થઈ જાય જો.
એટલે લાલ નરસિંગ આવી છે ને? હે બાબુ?
હા.
એ ખવાય?
કઈ એટલે જરાક ચોખા હોય હો, કઈ હાવ લાલ નહીં. તારી ન્યા આવે.
તે એ લાલ લાલ એટલે કઈ કેવા, એ લાલ, એનો કલર લાલ જ હોય ટૂંકમાં.
લાલ જ પેદાઈશ જ હોય લાલ. ભાઈ પાછું આપણે ચોખ્ખો કરીએ ને તો વ્હાઈટ થઈ જાય, એકદમ એકદમ વ્હાઈટ થઈ જાય.
એનો કલર લાલ જ હોય લા ભાઈ.
હા,
એનો કલર લાલ જ હોય.
એમ તો કહું, એ પેદાઈશ જ લાલ હોય.